ગોધરાના સ્ટેશન રોડ છ નંબર ચોકી સામે સફાઈ ન થતાં પાલિકા સામે લોકોમાં આક્રોશ. પાયાની સુવિધા ન મળતા નગરપાલિકા સામે હલ્લાબોલની ઉચ્ચારાઈ ચીમકી. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં આજે ફરી એકવાર સ્થાનિક રહીશોમાં આક્રોશ જોવા મળ્યો છે. શહેરની છ નંબર પોલીસ ચોકીની સામેના વિસ્તારમાં સફાઈ અને મૂળભૂત સુવિધાઓની કથળતી હાલતને કારણે લોકોમાં તીવ્ર રોષ ફેલાયો છે. અહીંના રહેવાસીઓ કહે છે કે કચરાના ઢગલાઓ અને ગંદકીથી તેમનું રહેવું મુશ્કેલ બન્યું છે. એક વર્ષથી કોઈ કચરો લેવા આવતું નથી કે અન્ય કોઈ સુવિધા મળતી નથી. આ વિસ્તારમાં રહેતા પરિવારો અને વેપારીઓને ગંદકીથી મચ્છરો અને રોગોનો ભય સતાવે છે. વેપારી અને રહેવાસીઓએ જણાવ્યું કે તેઓએ નગરપાલિકા અને સ્થાનિક પ્રતિનિધિઓને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ નક્કર પગલાં નથી લેવાયા, જેને લઈ આ વિસ્તારના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
અમે પોલીસ ચોકી નંબર છ કોલિયાની ગલીના અંદર રેસિડન્ટ અને દુકાનદારો છે. ત્યાંથી એક વર્ષ સુધી કોઈ સફાઈ કામદાર આવતું નથી. સફાઈનો એટલો પ્રોબ્લેમ છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અમારી વાતને ધ્યાનમાં લેતું નથી. સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ છે. ગટર લાઇન, પાણી વરસાદનું બી આવે છે તો ઘણો કીચડ થાય છે. એનું વારે ઘડી રજૂઆત કરતા કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. નગરપાલિકાને જો આ સમસ્યાનો ઉકેલ ના લાવવો હોય તો પછી અમે સામે નગરપાલિકાના સામે હલ્લાબોલ કરીશું.
શું નામ આપનું?
મારું નામ નોમનભાઈ મોહમ્મદભાઈ પુનાવાલા.